તો ફરી એક વખત બઝર વાગી ચૂક્યું છે. બઝર વાગે છે ત્યારે ગુજરાત ફર્સ્ટના દર્શક મિત્રો સમજી ગયા છે હવે કે બઝર વાગે એટલે મહત્વના ખબર આવે છે. રાજકીય પાર્ટીઓના ઉમેદવારોનો છેલ્લી ઘડીનો પ્રચાર. સુરતના મજુરા વિસ્તારમાં યોજાઈ બાઇક રેલી. નવસારી બેઠક માટે પ્રચાર પ્રસાર તેજ ચાલી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા અહીં રેલી કાઢવામાં આવી. સીઆર પાટીલના પ્રચારમાં હર્ષ સંઘવી જોડાયા અને તેઓના દ્વારા ભવ્યાતિ ભવ્ય આ રેલી ઢોલ નગારા અને ડીજેના તાલ સાથે રેલી કાઢવામાં આવી છે. હર્ષ સંઘવીએ ઉપસ્થિત લોકોનું અભિવાદન પણ ઝીલ્યું અને અહીં કાર્યકરોમાં એક અલગ જ પ્રકારનો ઉત્સાહ, થનગનાટ જોવા મળી રહ્યો છે, કારણ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા અહીં ભવ્ય રેલીનું આયોજન.
પ્રચાર પડઘમ શાંત થાય તે પહેલા સુરતમાં જે પ્રચાર છે તે પ્રચંડ રીતે કરવામાં આવી રહ્યો છે. નવસારી લોકસભા બેઠકના ઉમેદવાર સીઆર પાટીલ માટે આજે મજુરા વિધાનસભા મત વિસ્તારની અંદર જે પ્રચાર છે તે કઈ રીતે થઈ રહ્યો છે તેના દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશું. મજુરા વિધાનસભા મત વિસ્તારમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા આ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બાઇક રેલી હાલ જે સુરતના પાર્લે પોઈન્ટથી સરગમ શોપિંગ સેન્ટર ખાતેથી નીકળી અને ધીરે ધીરે આગળ વધી રહી છે. મજુરા વિધાનસભા મત વિસ્તારમાં જ્યારે આ રેલી ફરી રહી છે ત્યારે હર્ષ સંઘવી આપણી જોડે જોડાય છે. સીધી વાત કરીશું તેમના જોડે. હર્ષભાઈ, આજની આ રેલીમાં જંગી સમર્થન મળી રહ્યું છે, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી જય. શ્રી રામ, જય શ્રી રામ. કાશ્મીરથી કન્યાકુમારી સુધી પ્રત્યેક વર્ગના પ્રત્યેક ક્ષેત્રની અંદર મોદી 3.0 એટલે મોદીજીનું ત્રીજું શાસન આવે એવો દેશના સૌ નાગરિકો જ્યારે સંકલ્પ રહી રહ્યા છે, એ સંકલ્પને સાકાર કરવા માટે નવસારી લોકસભામાં મજુરા વિધાનસભાના સૌ કાર્યકર્તાઓ આજે ખૂબ ભવ્ય રેલીના થકી વિસ્તારના ખૂને ખૂને પહોંચીને લોકોને મતદાનની અપીલ કરી રહ્યા છે.
કયા મુદ્દા પર લોકો આ વખતે મતદાન?
ગરીબોનું કલ્યાણ છેલ્લા 10 વર્ષમાં જે રીતે આઝાદીથી 2014 સુધી આ ગરીબો રાહ જોતા હતા ક્યારે કોઈ એવા નેતા આવે જે અમને ઝૂંપડાથી પાકી છત તક પહોંચાડે, અમારા પરિવારનું સપનું ત્યાં સાકાર થાય. આદરણીય મોદીજી દ્વારા આ સૌ લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજના થકી, આયુષ્માન ભારત યોજના, ઘર ઘર સુધી જલ પહોંચાડવામાં આવ્યું. એ જ રીતે અનેક યોજનાઓ થકી મારા દેશના ગરીબોને મદદ પહોંચી, કરોડો લોકોને મફતમાં રાશન પહોંચ્યું. એ જ રીતે મહિલાઓનું સશક્તિકરણ, યુવાનોને વધુમાં વધુ રોજગારી કઈ રીતે પ્રાપ્ત થાય તે માટે સરકાર દ્વારા અદ્ભુત કામગીરી કરવામાં આવી છે. આવનારી સરકારમાં વધુ 3 કરોડ ગરીબો માટે ઘર બને. મારા રાજ્યના વૃદ્ધાઓ માતા પિતાને મળજો, એ ગામે જઈને દાદા દાદીને પૂજજો, કે નાની મોટી બીમારી આવતી હતી તો ઘર પર કેવો બોજો પડતો હતો. એ દાદા દાદીને મળીને પૂછજો કે તમારો એ દિલ્હીમાં બેઠેલા દીકરાએ આ આયુષ્માન ભારત યોજનામાં 70 વર્ષ ઉપરના લોકોને જે જોડ્યા છે તેનાથી તમારા દીકરા દીકરીને આવનારા દિવસોમાં તમારા સ્વાસ્થ્ય માટે એની બચતમાંથી એક બી રૂપિયો નહીં ખર્ચવો પડશે. આ મારા દાદા દાદીઓના આશીર્વાદથી આ ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે. એમના આશીર્વાદ થકી આ સંકલ્પ હજી વધુ સાકાર થઈ રહ્યો છે. આ વૃદ્ધા માતા પિતા જેમને અનેક પરિવારોમાં તમે જોયા હશે, નાની મોટી બીમારી આવે તો દીકરો છોડી લે, દીકરીને કંઈક ને કંઈક સ્ટ્રેસ આવે કારણ કે એની પરિસ્થિતિ એ પ્રકારની હોય, પણ એમના દિલ્હીના બેઠેલા દીકરાએ આ બધા માતા પિતાની ચિંતા કરે છે અને આ બધા પરિવારને સહયોગી બને.
ઇન્ડિયા એલાયન્સ ગઠબંધન છે અને બેરોજગારી સહિતના મુદ્દા પર ચૂંટણી.
ઇન્ડિયા એલાયન્સને પોતાની પાર્ટીઓને એકબીજા જોડે બેસવાનું ફાવતું નથી. એમના નેતા કોણ અને એ નેતા કોણ એ નક્કી કરે. અને આ દેશ એ સૌથી વધુ રોજગારી આપવાવાળું દેશ છે. દુનિયાની પાંચમી ઇકોનોમી પહોંચી છે. આપણે ત્રીજી ઇકોનોમી પર પહોંચવા માટે આ સંકલ્પ આપણે સૌ લોકો લઈને સાકાર કરીશું.
છેલ્લો પ્રશ્ન, જે પ્રમાણે આપે ગઈકાલે એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે આ વખતની ચૂંટણી દેશના લોકો લડી રહ્યા છે.
આ ચૂંટણી દેશના સૌ નાગરિકો લડી રહ્યા છે અને દેશના સૌ નાગરિકોએ સંકલ્પ લીધો છે. એ સંકલ્પ મોદી 3.0 એટલે મોદીજીનું ત્રીજું શાસન, એ અદ્ભુત શાસન દેશના વિકાસને જે રીતે આગળ વધારી રહ્યા છે એને હજી વધુ ઝડપથી કઈ રીતે આગળ વધારી શકાય તે માટે આ સંકલ્પ લીધો છે અને સંકલ્પ અમે આગળ વધારી રહ્યા
વિપક્ષ નું તમે કહ્યું છે કે જૂઠાણા ફેલાવે છે,
છે. એમાં મેં કીધું છે એવું નહીં, દેશના સૌ નાગરિકો કહે છે. આ રાહુલ ગાંધી જે પ્રોડક્ટ વર્ષો વર્ષથી માર્કેટમાં ફેલ થાય એ પ્રોડક્ટને રેપર બદલીને એનું માર્કેટિંગ બદલીને દરરોજ માર્કેટમાં વેચવા નીકળે પણ એ પ્રોડક્ટ વેચાતી નથી. એ પરિસ્થિતિ કોંગ્રેસની છે.
કેટલી આ વખતે નવસારી લોકસભા બેઠક પરથી લીડ અને ગુજરાતમાં કેટલી બેઠક?
દેખો, આ તો ભારતીય જનતા પાર્ટી અને નવસારી લોકસભાના સૌ નાગરિકો સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે. એક નવો ઇતિહાસ લખવા માટે ગુજરાતની સૌ સીટો પર ગુજરાતની જનતા જોડે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે.
બિલકુલ, ગુજરાતની જનતાને સાથે રાખી અને ભારતીય જનતા પાર્ટી છે તે આગળ વધી રહી છે. એટલે સ્પષ્ટપણે કહેવું છે કે જંગી મતોની લીડથી નવસારી લોકસભા બેઠક હોય કે પછી ગુજરાતની તમામ 25 બેઠકો પર ભારતીય જનતા પાર્ટી જંગી મતોના લીડથી તમામ સીટો પર જીત હાંસલ કરશે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.